એમ ક્યાંથી આ તત્વ જડ્યું આને, અને આ કેવી રીતે આપણે તમે ક્યાં ના ક્યાં તો તમારો ભાવ જાગ્યો, હાલો હારણા વધે જવી એમ. ને બાપુએ કે તમને ફોન નહોતો કર્યો તો તમને એમ થયું ને કે હાલો હારણા વધે જવી માસે. તો ખાલી ગમે મંદિરમાં જાઓ, ગમે એની રહેણી કહેણી માથે વી જવાનું કે આને કયું તત્વ વાપર્યું છે એમ, કે એટલું બધું માણસો ભેગું થાય છે. કેમ કે એ તત્વ એવું માન્યું છે કે અજર અમર છે, આદિ અનાદિ. આપા ગીગા એ આંબો રોપીને ગયા ને હજી બધા કેરીઓ ખાય છે, ખાય છે કે નથી ખાતા? તો એ કેરીઓ એટલું ખાય છે, ભાઈઓ ભાગ પડે ને તો પાંચ પાંચ વીઘા હોય એમાં વીઘો વીઘો આવે, એના બે છોકરા થાય તો એ પછી અડધો અડધો વીઘો આવે. અને ગુરુની કમાણી ખાતી હોય ને, ગુરુએ જેને ભાગ આપ્યો હોય કે જા બટા દીકરો બનાવ્યો હોય ને જેને, તો એને કેટલી મિલકત આપે ને, દીકરીને કરિયાવર કાંઈ ન આપે ને એટલો એ કરિયાવર આપણને આપે. અને હજારો માણસોને એ આનંદ કરાવે, હજારોને. અને એ કયું કયા તત્વમાંથી એને રજા આપી? દાન બાપુએ કીધું ને કે જા, તો કયા તત્વમાંથી એને એ લડાઈ કરી? તો એ લડાઈ ધીરેથી પહેલાં બહાર ભણવું પડે, પછી ચાર કોલેજ કરવી પડે, પછી નોકરીમાં ફોર્મ ભરાય. હવે આપણે દસમાં જ નપાસ હોય પછી તમે ગમે ત્યાં જાઓ કે ભાઈ મારે નોકરી, તો તમારું સર્ટિફિકેટ દેખાડો, તો સર્ટિફિકેટ ન હોય તો ઓલો આમાં ઓલો લે. તો તમે કેટલી કેટલી જગ્યાએ પહોંચ્યા છો મને કયો ખબર પડે ને. આ હાથ ભણે, આ હાથ ભણે, આ નવમાં આવ્યો છે, આ દસમાં આવ્યો છે, નોગાભાઈ બારમાં આવ્યા છે, તો એ પ્રમાણે ફોર્મ ભરાય ને આપણે એમ. કેમ કે એમ એક માસ્તર છે, કેવા માસ્તર, એનો એને સર્ટિફિકેટ હોય એટલે એમ કહી દે કે આ આમાં પાસ છે, આ આમાં પાસ છે. તો તમે મનોમન વિચાર કરો કેટલા કેટલા ધોરણ સુધી તમે છો, નપાસ થયા છો કે ઓછા કે માર્ક લીધેલા છે હમણાં. નકર ગુરુજી તો હોય સડાવ પાસ તો કહી દે, પછી શું થાય ઓલા માસ્તર કરે એમ,
ઓલી
એમ જ કરવાનું, એમ જ કરવાનું છે બાપુ તમારે.
પણ ઓલો તો એને જાણે નીકળી જાય.
હે બાપુ, ઓલી સાયકી નથી.
એટલે ભલે બધું ફરો હરો સરો બધું કરો, પણ તમારે આરતી આનો પાવર ન જવો જોઈએ કે આપણે કયા ધોરણ સુધી પહોંચ્યા છીએ એમ. એ તો પોતાને ખબર હોય ને કે હું દસ સુધી ભણ્યો છું, એમાં હજી નપાસ નથી થયો. કોઈ કે હું બાર સુધી ભણ્યો છું, એમાં નપાસ થયો. ઓલો કે મારે કોલેજ હાલે છે, પછી ફોર્મ ભરાય ને. હું બાર વર્ષનો હતો ત્યારના મારા ગુરુ મળ્યા છે. કેટલા? બાર વર્ષનો ગુરુ. એક ભરવાનો છોકરો હતો ને, હમણાં આવ્યો હતો, સાત વર્ષથી મહેનત કરતો હતો નોકરી લેવા માટે. અત્યારે એનો સાહસ લાગ્યો, પણ એ હરેરો નહીં. ક્યાંક દોડવામાં નપાસ થાય, ક્યાંક બોલવામાં નપાસ થાય, તો એ હરેરો નહીં. નવું આવે એટલે ફોર્મ ભર્યું જ હોય, તો એ સાત વર્ષે એને મેળાઈ ગયો નોકરીનો. એમ આપણે તમે હરેરી ગયેલા છો કે આગળ આગળ હાલવું છે?
આગળ હાલવું બાપુ, આગળ હાલવું છે.
આગળ હાલવું છે?
હા, નપાસ થવી તોય ત્યાં ભણવું શરૂ જ રાખવાનું.
હા એમ.